એ હુઈ ગયા. એક જણો પાછળ હુઈ ગયું. તાર પપ્પાને દેખો તો હું થઈ. નીંદર કરવા દે એને ઉઠાડમાં. આજે છે મારો બર્થડે અને બર્થડે દિવસે ઓલ ફેમિલી હારે હોય તો કેવી મજા આવે. તો આજે છું હું બહુ ખુશ because આજે મારો બર્થડે છે ને અમે જઈએ છીએ એક જગ્યાએ. કઈ બાજુ જઈએ છે એ તમે આગળ વિડીયોમાં જોજો ફ્રેન્ડ.
દાદા પૂછે કોણ છે સામે, એટલે એમ કે વિડીયો કોલ.
એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આજે પપ્પા બહુ ખુશ છે. તમને નહીં ખબર હોય, પપ્પા આજે એ જગ્યાએ જાય છે જ્યાં પપ્પાને બહુ ખુશી મળે છે. તો પપ્પા શું કામ ખુશ છે એ જોવા માટે તમારે આગળ વિડીયો જોવો પડશે. તો જોતા રહેજો કાજુનો વિડીયો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. અને આને જો, આને નીંદર આવે રહી. મારું કુડીના જોતા ઈ સુઈ ગયા પાછળ. પાછું પાછળ બેઠો તો એને પાછળ આગળ લઈને પોતે આને ઉઠીને ચા સાંભળી. ભાર્ગવ, ચા ચા ચા. તો હવે અમે પહોંચવા આવ્યા છે એ જગ્યાએ જ્યાં જઈ રહ્યા છીએ. તો પપ્પા, કેટલું રહ્યું હવે?
હાલો.
છેટું કેટલું છે?
100 કિલોમીટર.
6 કિલોમીટર.
100 કિલોમીટર સફાઈ.
એકચ્યુઅલી છે ને, પપ્પાને કેટલા કિલોમીટર છે, ક્યાંથી જવાનું બધી ખબર છે, you know friends, because અમારાથી વધારે તો પપ્પા અહીંયા આવ્યા છે. તમને લોકોને ખબર ન હોય કે અહીંયા પપ્પાને શું આ ગામ હારે લેવાનું છે. તો હું તમને આગળ જણાવીશ કે પપ્પાને શું કામ એના રસ્તાની ખબર છે, because પપ્પા અમારાથી વધારે આવ્યા છે. અમે ઘણા વર્ષ પછી અહીંયા જઈએ છીએ. ઘણા વર્ષ એટલે કેટલા થયા? 4થી ને 5 વર્ષ તો થયા જ હશે.
10 વર્ષ.
કેટલા વર્ષ થયા લંગુ?
10.
હે યોમાં 10 વર્ષ થઈ ગયા? એ 10 વર્ષ નહીં થયા હોય. હું હવે હાવ પછી તમે 10 વર્ષ નથી થયા ગાઈઝ, 5-6 વર્ષ તો થયા જ હશે અમે નથી ગયા એના. આજે અમારો ભોકુડી સાવ નાનો હતો ને ત્યારે અમે આવ્યા હતા.
તો ચાલો જી.
मेरी राहें तेरे तक है, तुझ पे ही तो मेरा हक है, इश्क मेरा।
આપણે ત્યાં ગામ આપણે ઊભી ત્યાં છે દુકાન.
આને ફાકું જ જોઈતું હવે.
આપણે જ્યાં ઊભી ત્યાં દુકાન છે.
જો સામે દાદાનું મંદિર દેખાય, ધજા મોટી.
આવી ગયા આપણે?
હા.
હા.
ક્યાં આવ્યા?
ચૂડેહર.
આ દાદાનું મંદિર આગળ છે.
ચુડેશ્વર. એ ચુડેશ્વર કોના ઘરે આવ્યા?
મામાના.
કેના મામા?
મારા.
તમારા મામાના ઘરે. ઓહો.
પપ્પાના હાહરા.
સસરાના ગામમાં. પપ્પા, ક્યાં આવ્યા આપણે?
આ રામ મંદિર છે, આ રામ મંદિર.
પપ્પા, ક્યાં પહોંચ્યા?
હા હા, બરાબર.
હવે કઈ બાજુ?
આ બાજુ, આ બાજુ, જમણું જમણું.
આ જો આવી ગયું,
જતો જતો પપ્પાને આમ એક્સાઇટેડ થાય છે પપ્પા, જલ્દી જલ્દી.
એ આવી ગયો સામે.
આવી ગયું. જો આ દાદાનું મંદિર જાય. આવ્યા છે દાદા.
નહીં ના.
પાંચ આમ રાખજે દાદે.
આવ્યું દાદાનું મંદિર? આવી ગયું. આ આવી ગયું છે દાદાનું મંદિર.
અહીંયા રાખજે પછી મંદિર.
એની પાછળ છે મામીનું ઘર.
અહીં રાખજે ને, અહીં સાઈડમાં રાખજે.
આમ જાવ આવું કઈ બાજુ આપણે?
આપણે આ પાસ જો દેખાય આપણું અહીંયા.
જો સામે જાવ.
તો અમે આવી ગયા છે ચુડેશ્વર ગામ, જ્યાં કિશનના મામાનું ઘર છે ને પપ્પાના સસરાનું ગામ. એટલે મારા સાસુ અહીંના હતા, ચુડેશ્વરના. તો આજે ઘણા વર્ષ પછી અમે અહીંયા આવ્યા છીએ. આ જે મંદિર છે વાછરા દાદાનું, એની પૂજા મારા મામા જ કરતા. તો અમે અંદર પગે લાગી લઈએ. પપ્પા અહીંથી બહારથી જ પગે લાગશે, પગથિયા નહીં ચડે. પપ્પા, ઉપર ન ચડવું? ઓકે. તો જય વછરાજ, જય વાછરા દાદા. જઈએ મામીને મળવા. મામીના છોકરાઓ અમને જોવે છે. એકચ્યુઅલી ચશ્મા ઉતાર નાખો. એ મારા માં.
એને લેવા મારા દીકરાને બસ લેવાઈ ગયા હો.
એ લેવાઈ ગયા, અમારા લેવાઈ ગયા.
આ ઓલા દીકરા
એ ગાડી વાળા આ મારો
હે ઓ, કેટલા વર્ષો થયા નથી, 6-7 વર્ષનો તો તે દી દેખો, તે દી નથી દેખો.
આવડો હતો ઝીણકો.
હાલો હાલો. દીકરા વાહેથી દાન જો ને, આ તો ટાઈમ લાગે.
તો એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આ છે મસ્ત ગામડું ને ગામડે આવતા હોય તો કેવી મજા આવે. કેટલા વર્ષ પછી આવ્યા બોલો. હું તો એક જ વાર આવી, મારા લગ્ન થયા ત્યાં ત્યારે. દાદાની ધજા દેખાય અહીંથી.
ને આ જો મારા મામાજીનું ઘર. હાય. હા.
કેમ છો?
મજામાં. ઓહો, અહીં તો જો મોટા મોટા ઢોલકા ને. હાય, મજામાં?
ઓ મજામાં, તમને કેમ છે?
મજા મજા.
આવો.
હા.
જાતા ને તૈયાર.
હા, એ અમે સતીશને ફોન કર્યો, એ વાં છે.
તમારે કયો કલર જોઈએ મામી?
કેવાનો?
સાડીનો.
હવે હું સાડી મામી મારે તને દેવી છે. હું થોડી.
ના, એ અમે આવે પાડવાની.
પણ તમારી સાડી મારાથી ન પહેરાય.
એવું ન હોય, પહેરાય. આ કલર જોઈએ કે આ?
એ લીલો છે.
આ આ આ.
થેલી મૂકતા જઈએ અન્નક્ષેત્રની.
હજી બે છે. એક એક માસીની છે. તો આમાંથી આ બે કલર.
યુટ્યુબમાં હા.
અહીંયા ના આવે સારું, નકર અમારું બધું બગાડશે.
સહી.
હા, ઈ લઈ લ્યો, ઈ સરસ છે.
પ્રેમથી દેતા પહેરવી.
આ માસી, તમને કયો કલર ગમે? તમે લઈ લ્યો.
મને એકે નથી ગમતી હો.
હા, એમ ના હાલે.
લઈ લે, લઈ લે, લઈ લે.
આ માસી આ હારી દેવાય બસ.
ઈશ્વર ઈશ્વર કે માસી ક્યાં?
હા, લઈ આવ્યા અમે.
હું કહું માસી ઈશ્વરે તમને યાદ કર્યા કે માસી, હું કહું માસી.
તો તમને કયો કલર? આ તમને ગમે તો લઈ લ્યો માસી, મામી તમારી લઈ લ્યો. બે રાખી લ્યો તમે.
બે થોડી મારે બે ને હું
હા, રાખો.
આ પહેરો ને હવે.
બે પહેરી એટલે હું જીવી હે નહીં.
આ મામી જો, મામી એટલું હારી લે. રાખવાની છે. આ બે બે જીવો ત્યાં સુધી પહેરવાની છે. આ બે રાખો. હાલો માસી, તમને કઈ ગમે?
મને એકે નથી ગમતી. મારે ના ના
ના ના ના ના ના, આ ના રાખો.
એટલે એક રાખો.
રાખો હું ના.
આ રાખો આ.
લઈ લે, લઈ લે.
અરે ના લે.
એ શું
હા, હું સમજે
ના, લઈ લ્યો.
લઈ લે.
બે થાણા.
ના ના પાડે પ્રેમથી.
મારે લેવાની હોય કે લેવાની ના હોય ના.
આ ઈ દે અમારે દેવા ટાઈમે તમારે તમે દઈ દીધું અમને.
હા, હું કા સમજે.
આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા, તમને તમારા હાટું લઈ આવ્યા.
આમ જો તો હું હારી દઈ ઈ તારે લેવાની જો.
હા, લઈ લઈશ.
હે એટલે
એટલે હું બધા માટે ગિફ્ટ લઈ આવી.
આ કિના હે?
એ આને એકતાના.
અમારે ગીત દે
છોકરીને.
હા,
આ એકતાના છે.
એ ખોલો, આમ ખોલો અસલ.
આ થઈ જાય ને એકતાના જોતા.
ના થાય.
હમ.
ટૂંકું થાય કે લાંબુ?
આ થેલી એક દઈ દે માસીને, હાલે.
આ લ્યો, આમાં નાખી લ્યો તમે.
હાલ
પણ આ બે હાડીઓ ન હોય કઈ મારે.
હવે લઈ લ્યો ને. બે સાડી લઈ આવ્યા મામી. મારો બર્થડે છે ને એટલે ઈ મને તામી દે.
એના બર્થડે અહીં ઉજવવા હાટુ આવ્યો.
ઈ મને ગમે.
મામી, એ મામી, એન બર્થડે ઉજવવા આવ્યો.
મને
જો આ અસલ છે, આ જોઈએ અસલ.
આ તને ના દેવાય. તને એ કરે.
તાત્કાલિક દેવી જો આ કલર ગમે તો આ છે બહારની, અહીંની નથી, દબોઈની છે.
એ અસલ.
આ એ દબોઈની છે.
દુબઈની.
તને જી ગમે કલર ખૈઠા ઓઠે એવી છે,
દુબઈની.
ઓલી અસલ છે.
નાના ઓઠે.
એને આ અસલ નહીં તમારા ઓલી આ ઈ જો અસલ નહીં. આ પણ અસલ હોય જો.
તો રબારી મારા બા છે ને દુબઈ.
આ મસ્ત કલર છે. આ રાખું મામી.
હા રાખ. નકર આ એ નાના ઓઠે એવું છે.
તું રે ને કઈ. હા, બાઈ કે.
દ્વારિકાધીશ કી જય.
એને નહીં પહેરે.
હા.
અહીં બધી ગામનો દાયરો ભેગો થયો છે આખો મંદિરમાં.
હા એ.
તે આવી શું ખબર
આ જો મારા મામીજી ને અમે બધા જઈએ છીએ અમારા માસીજીના ઘરે.
હવે અહીંથી આ ગલીમાં કે?
હા.
જોયું ને તમે?
હા, ગલીમાં. હા.
હા.
બે લો આવશે મોટો.
પાછી વરહી.
ના, ન્યા પાછી ની પછી હટાડવી જો, એને ખડકી આગળ રાખી દેજો આખરી.
મેં કીધું નતું કીધું ફૂઈ કે નહીં વળી કે ઓલું કાંઈ મેં કીધું.
ના ના, એન પપ્પા કે આજ આવી કે સતીશના ઘરે હે ને, મેં કીધું હા સતીશ.
ખોલા મૂકી જોઈએ આ બધા દેખી.
ના બધા આવ્યો આવ્યો કેટલા દી ભેગા થાય.
કેટલા વરસ થઈ ગયા.
આટલી ધીમે થોડીક બાજુમાં વાંધો નહીં, બધાયનો વિડીયો આવવો જોઈએ આમ. ફરતો ઉતાર.
અરે જોઈ લઈ જાય.
અહીંયાથી રે.
અહીંયાથી રે, અહીંયાથી રે.
અહીંયા આવતી રહ્યો છોકરી બે.
5 મહિને આવવું પડે.
હા.
અમે તો આવશે, અમે તો હાથે આવશે, પણ આપણે જ આવશે.
કોઈ નતા આવતા. આ તો કે આ લગ્ન થયા સતીશભાઈ ને લગ્ન થયા તે દી વરઘોડી આવ્યા, તે દી આવ્યા જ નથી.
આજ ખેલે નથી હો.
ઓલા બે તો અહીંયાથી નીકળે.
તમે વરઘોડિયાય નથી આવી.
કઈ નહીં જવું તો મને હાડી ઘૂમતી વેરવી કમાલે ન હાલે. આડી હાડી વેરવી તો મને આમ આમ ગામ વરાવી દીધી ઘૂમતી.
આને વેરવી.
બા આવીને કે મામી મામી હતી કે આ મને ક્યાંય આખો કે ઘૂમટો આવી દીધું, મને ખાલી આખું જ દેખાય.
હા, અમે બાકી તમારા લગ્ન નતા થયા ત્યારે.
આમ જો તો તને સંભાળો ને નકા સંભાળો.
એ બાને કે મામી યાત્રા કરો ને.
હા.
પછી અમે માનકુર માસી ઘરે ગયા હતા ત્યારે પહેલી વાર આવ્યા.
એને એમ કે ઓલા બારીને ભાઈ રાખડી માથે નાખવાની તું.
રાખ તો ચૂલામાં રોજ થાય, અમારે ખાટલા તો બારી જ છે.
મામા ફીના ગોયલા લટકું જીરીક લીધું.
તો એને ઓલો ખાલી એ ખાટલા એટલા કઠણ હોય તો કેમ મંગાય?
બહુ એકદમ ઓલા થઈ જાય, ભંગાઈ જાય. મેં હમણાં એક દી કર્યો તો આખો સરસ ધૂપ થઈ જાય આનો.
તો દે.
એમની અત્યારે કેટલા વાગ્યા તમે ચા પીવો છો? હે?
એકમાં બે થઈ.
એટલી ચા નહીં પીવાય? આ જોઈ લ્યો, મામા ફઈના ચા પીવા બેહી ગયા, બાજુમાં મામી બેહી ગયા. મામી, તમારે નથી પીવી ચા?
હમણાં આવશે.
આ ચાના ધંધા જ આના હે લંગીના. અત્યારે 12 વાગે ચા પીવે છે.
આમાં જ મેં નનસા.
દાંત જ કાઢ્યા રાખીએ.
આ મારી બેન હંસા, આ માર જમાઈ રાજા સાથ.
હા, જમાઈ રાજા હે તમારા. 12 વાગે બધાએ ચા પીવડાવી. મીરા, thank you બધાને ચા પીવડાવવા માટે. મીરા, તને આળસ નહોતું થતું?
મમ્મી આ મૂક દે ઓલા મોબાઈલમાં.
કાંઈ થોડી થાય.
હાલો આવજો.
જય માતાજી.
જય માતાજી.
આવજો. હાલો મીરા, આવજો. હાલ પપ્પા પાછળ નથી ગયા?
ઢીંગી આવજે.
ના.
આવજો મામા કે.
તું આવતી રહેજે યાર ભણવા હો.
હાલો આવજો બધાય ડાયરો. જય માતાજી, જય માતાજી.
હા, બસ
પપ્પા આવી ગયા. અહીંયા બકરી રહી ગયો. આ જો મોવાનું. અત્યારે વાગી ગયા છે રાતના, કેટલા વાગ્યા? 1:30. રાતના વાગી ગયા છે 1:30 ને અમે રિટર્ન થઈ ગયા છે મામીના ઘરેથી. તો હવે જઈ રહ્યા છે અમે ઘરે. મારો બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોતા રહેજો. મહાદેવ હર, ગુડ નાઇટ. આને મજા નથી. તો શ્રીરામ સાંભળતા સાંભળતા નિરાતે ઘરે પહોંચી જઈએ. Love you all my views.
ખજૂર નેહ કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો ન્યાનેહ જોયા જેવો. એ ખજૂરી નેહ કેવો કેવો કેવો, ખજૂર નેહ કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો ન્યાનેહ જોયા જેવો.